જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાપડી ગાંઠિયા. જારા વગર બનાવશું સંચામાં. એના માટે આપણે 250 ગ્રામ બેસન લીધું છે. ગાંઠિયાના સોડા આવે છે એ અડધી ચમચી લેશું. જો આવી રીતના ભરીને અડધી જ લેવાની છે. આ ગોળ ચમચી રનિંગ આવે જ ને એ છે. એક વાટકીમાં લઈ લેશું એને. અને આજ એક ચમચી મીઠું લેશું ગોળ. આ એ જ વાટકીમાં એક પાવરું તેલ લીધું છે, નકર 5 ચમચી ચમચીથી ભરીએ જે આપણે માપની લીધી છે તો 5 ચમચી લેવાનું છે. મિક્સ કરી લેશું સરખું. એમાં 5 ચમચી પાણી નાખશું. હવે બધું સરખું મિક્સ કરી લેશું એકદમ. આ બધું મિક્સ થઈ ગયું છે. લોટમાં નાખી દેશું. પાણી નાખી દેશું, મિક્સ કરી લેશું. પછી જોશે તો નાખશું. હાથ બગાડ્યા વગર લોટ બાંધી લેશું. બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, એવો લોટ બાંધવાનો છે. બંધાઈ જશે લોટ. હવે લગભગ પાણીની જરૂર નહીં પડે. જો વીંટો વળી ગયો છે, બસ આવો જ જોઈએ છે. હવે પાણી નહીં જોઈએ. સરખો હલાવી નાખવાનો એટલે લમ્સ કે કંઈ ના રહીએ. થઈ ગયો છે લોટ તૈયાર. સંચામાં પાડશું આ પાપડી ગાંઠિયાની જારીથી. જો તેલવાળો હાથ કરીને ભરવું હોય તો એમે આમાં ભરી શકશું ને ડાયરેક્ટ ભરી શકશું. જો આ રીતે ભરાઈ જશે, હાથ જ નહીં બગાડવા પડે.
બંધ કરી દેશું. તેલ આવી ગયું છે, આપણે ગાંઠિયા પાડી લેશું. ફેરવી નાખશું. થઈ ગયા છે, કાઢી લેશું. આ રીતે બધા તળી લેશું. જો આપણે આ પાપડી ગાંઠિયા સોફ્ટ અને ક્રિસ્પી, બહુ જ જો જારામાં ન પાડી શકતા હોય તો આ બહુ જ સરસ થાય છે. અને આ એ જ લોટના આપણે જો ભાવનગરી તીખા ગાંઠિયા એકદમ ભૂકો થઈ જાય, સરસ સોફ્ટ, એ જ લોટમાંથી બનાવ્યા. જારાના ગાંઠિયાનો આપણે વિડીયો આગળ બનાવી નાખ્યો છે, ભાવનગરી ફાફડી. આ તો આપણે જારામાં ન પાડી શકીએ તો આ ભાવનગરી અને આ બે બનાવી શકીએ. આમાં બહુ સરસ થાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.